ત્યારે આપણને જોવા મળે છે કે મારા પ્રિય ભાઈ બહેનો, એમને એક રાજા તરીકે ત્યાં welcome કરવામાં આવે છે અને જે વાછરડું હતું ગધેડુંનું, એની પણ ત્યાં કિંમત વધી જાય છે. લોકો એમને જઈને એની કિંમત ના ગણતા હતા, પરંતુ પ્રભુએ એમના પર હાથ મૂક્યો, એની કિંમત વધી ગઈ. સો વાતને એક વાત કહેવા માંગુ છું, પ્રભુએ એ ગધેડાના વાછરડા પર હાથ મૂક્યો, એની કિંમત વધી ગઈ. આજે હું તમને કહેવા માંગુ છું, આજે લોકોએ તમને ધિક્કાર્યા હોય, લોકો તમને નાપસંદ કરતા હોય, લોકો તમને તમારું વેલ્યુ ના ગણતા હોય, આ તો કઈ નહીં, કઈ કામનું નથી, બરાબર? તમને કઈ સ્થાન આપવામાં આવતું ના હોય, કંઈક ને કંઈક જગ્યા પરથી તમને બહાર કરી દેવામાં આવતા હોય, પરંતુ આજે હું તમને કહેવા માંગુ છું, પ્રભુને તમે સ્થાન આપો, પ્રભુ તમારું વેલ્યુ વધારશે, પ્રભુ તમારી કિંમત વધારશે. આજે મારા પ્રિય ભાઈ બહેનો, એ બાબત સમજવા જેવી છે. કેમ? કેમ કે પ્રભુ એ જાણે છે કે આ ગધેડી ગધેડાનું કામ એ ભાર ઉચકવાનું છે. એ ગમે તેવા સંજોગો હોય, ભલે એમના જીવનની અંદર તકલીફો પણ હોય, પરંતુ જે ભાર એમના પર મૂકવામાં આવ્યો હોય એ ભાર ઉચકીને ચાલવાના માટે સક્ષમ બને છે. ભલે એમના પાસે શક્તિ ના હોય તો પણ આંખમાં આંસુ લઈને એ ચાલે છે, આંખમાં આંસુ લઈને એ ચાલે છે. એ ના શબ્દ બોલતું નથી, આંખમાં આંસુ લઈને. ઘણીવાર તમે જોજો, ગધેડા પર સવારી કરે છે ત્યારે વજન અતિ ભારે હોય તો એ આંખમાં આંસુ લઈને ચાલશે, પરંતુ હાર માનશે નહીં. આજે પ્રભુ એવા વ્યક્તિઓની પસંદગી કરે છે, પ્રભુ એવા વ્યક્તિઓને શોધી રહ્યો છે. મારા પ્રિય ભાઈ બહેનો, ભલે ગમે તેટલો વજન આવે, ગમે તે ભાર મૂકવામાં આવે, પરંતુ એ બેસી જનારું ના બને, એ હારી જનારું ના બને, પરંતુ વિશ્વાસથી એ આગળ વધનારું બને. આજે પ્રભુ એવા લોકોની અપેક્ષા રાખી રહ્યા છે. આજે હું તમને કહેવા માંગુ છું, દર વર્ષે આપણે આ ખજૂરીના રવિવારના આપણે ઉજવીએ છીએ, ધૂપ સપ્તાહની સભાઓની અંદર આપણે ભાગ લઈએ છીએ, આ દિવસો દરમિયાન વિશેષ આપણે ઉપવાસ પ્રાર્થનાઓની અંદર પણ રહીએ છીએ, પરંતુ આપણે એ કે આ ભાર ઉચાકનારું, આપણે એ કે સહન કરનારું ના બનીશું, નમ્ર દિન દિન નમ્ર ના બનીશું તો મારા પ્રિય ભાઈ બહેનો, કઈ કામનું નથી. આજે આપણે પ્રભુના માટે ઉપયોગી પાત્ર બનીએ.
જગતના માટે તમે બનો છો, પરંતુ પ્રભુના માટે નથી. આજે પ્રભુના માટે ઉપયોગી પાત્રો બનીએ, પ્રભુ તમને ક્યાંથી ક્યાં લઈ જઈને મૂકશે. ગધેડું એ જગતના માટે ઉપયોગી થતું હતું, જગતે એનું વેલ્યુ ના કરતું હતું, પરંતુ જ્યારે પ્રભુના માટે એ ઉપયોગી થયું ત્યારે એની કિંમત વધી ગઈ. યાદ રાખજો, આજે તમે પ્રભુના માટે ઉપયોગી બનો, પ્રભુ તમારી કિંમત વધારશે. પ્રભુ તમને જીરોમાંથી હીરો બનાવશે. તમને જ્યાં ધિક્કારવામાં આવ્યા છે ત્યાં પ્રભુ તમને માન સન્માન અપાવશે. લોકોએ કેટલું માન સન્માન આપ્યું, ડાળીઓ પાથરી, સારા સારા મહેંગા મહેંગા કપડાઓ પાથર્યા, હે કેટલો આવકાર આપ્યો. આજે આપણે વિચારવાનું છે, આપણે કોના માટે ઉપયોગી બનવાનું છે. અદ્ભુત વચનોના માટે હું આભાર માનું છું. પ્રભુના દાસ રેવરન્ડ શીલા સાહેબનો હું આભાર માનતા હું આગળ વધવા માંગુ.